ઉડાન. દરેક માણસના મનમાં છુપાયેલી એક ઉડાન છે. દરેક આંખમાં ઝળહળતું એક આકાશ છે. જે વિશ્વાસ રાખે પોતાના પર, તેના માટે સફળતાની ઉડાન આસાન છે. અને આ મારી શાયરી છે. અને હવે કવિતા રજૂ કરું છું, ગઝલ ગઝલ રજૂ કરું છું અને શીર્ષક છે ઉડાન, રમલ છંદમાં છે. પ્રેમમાં જો ખોટની ઉડાન છે, પ્રેમમાં જો ખોટની ઉડાન છે, ત્યાં હૃદયમાં ચોટની ઉડાન છે, ત્યાં હૃદયમાં ચોટની ઉડાન છે. એક નજર માટે તલપ લાગે સમજ, એક નજર માટે તલપ લાગે સમજ, પ્રેમમાં વિસ્ફોટની ઉડાન છે, પ્રેમમાં વિસ્ફોટની ઉડાન છે. થાય જ્યાં ભાષણમાં ખોટા વાયદા, થાય જ્યાં ભાષણમાં ખોટા વાયદા, ચૂંટણીમાં વોટની ઉડાન છે, ચૂંટણીમાં વોટની ઉડાન છે. ફેરવી નાખે ખરું ખોટું બધું, ફેરવી નાખે ખરું ખોટું બધું, ત્યાં કાળા કોટની ઉડાન છે, હોય કાળા કોટની ઉડાન છે. વૃદ્ધ આશ્રમ ઉભરાતા હોય જ્યાં, વૃદ્ધ આશ્રમ ઉભરાતા હોય જ્યાં, લાગણીઓમાં ઓટની ઉડાન છે, લાગણીઓમાં ઓટની ઉડાન છે. શોર્ટકટથી જ્યાં કમાણી થાય છે, શોર્ટકટથી જ્યાં કમાણી થાય છે, અંધ પાગલ નોટની ઉડાન છે, અંધ પાગલ નોટની ઉડાન છે. છેલ્લો શેર છે. ભાગ મળતો હોય તોય ના કહે, ભાગ મળતો હોય તોય ના કહે, નાદ અંતર ભોટની ઉડાન છે, નાદ અંદર અંતર ભોટની ઉડાન છે. પ્રેમમાં જો ખોટની ઉડાન છે, ત્યાં હૃદયમાં ચોટની ઉડાન છે.
કાળા કોટવાળું, કાળા કોટવાળું.
હા, કાળા કોટવાળું. ફેરવી નાખે ખરું ખોટું બધું, ફેરવી નાખે ખરું ખોટું બધું, હોય કાળા કોટની ઉડાન છે, હોય કાળા કોટની ઉડાન છે. Thank you.